હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા ત્રણ વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ વન્સ મોર સીટ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારમાં સીટ બોલ રોપણનો કાર્યક્રમ યોજાયો હતો અરવલ્લીની અને અને ઉત્તર ગુજરાતને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અરવલ્લીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ યાત્રાધામ અંબાજી ખાતે કોટેશ્વર નજીક પર્વતીય વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીની મદદથી સીટ બોલ વાવેતર અભિયાનનો આજરોજ પ્રારંભ કરાવ્યો હતો જેમાં ગામે ગામથી મોટા સંખ્યામાં ઉમટી પડેલા લોકોએ શ્રમદાન દ્વારા

જિલ્લાને હરિયાળો બનાવવા બનાસ ડેરીના માધ્યમથી છેલ્લા ત્રણેક વર્ષથી ખેડૂતોએ અભિયાન ઉપાડ્યું છે ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધન કર્યું છે છેલ્લા નવ વર્ષોથી બનાસવાસીઓએ બનાસ ડેરીના માધ્યમથી વૃક્ષારોપણનું એક મોટું અભિયાન ઉપાડ્યું છે આ સૂકા પ્રદેશને હરિયાળો બનાવવાનો સંકલ્પ કર્યો છે દર વર્ષે કરોડો સીડ બોલનું વાવેતર કરવામાં આવે છે જે સોળથી શરૂ કરેલ સીડ બોલ અભિયાનને આ વર્ષે કોટેશ્વર

દર વર્ષે એક કરોડથી વધારે વૃક્ષોનું વાવેતર કરવું એનું જતન કરવું ખેડૂત પોતાના ખેતરની અંદર ખેતરના શેઢે ગામના સમસાન ગામની શાળાઓ મંદિર એ પછી હવે પર્વત એરિયા જેની અંદર પણ હરિયાળો થાય ખાસ કરીને અંબાજી અને આજુબાજુના અરવલ્લીની ગિરમાળાઓ જે છે એની અંદર હરિયાળી આવે પહેલાં વર્ષે અમે શરૂઆત કરી હતી જેસોરના પર્વતથી અને ત્યાં સીડબોલ નાખ્યા પછીનું તેનું રિઝલ્ટ એ ખૂબ સરસ થયું એ પછીના બીજા વર્ષે અંબાજીના ગબ્બર પર્વતની આજુબાજુના એરિયાની અંદર સીડબોલ નાખ્યા તો એની અંદરથી પણ ખૂબ સારું પરિણામ મળ્યું આ વખતે કોટેશ્વરની બાજુનો આ વિસ્તાર એની અંદર પ્રયત્ન કર્યો છે લાખોની સંખ્યામાં સીડબોલ બનાવીએ છીએ સીડબોલ એટલે ગાયનું છાણ માટી એનો એક ગોળો બનાવવાનો અને એને સુકાવી અને એની અંદર એક હોલ રાખવાનો એ હોલમાં પછી સીડ્સ મૂકી દેવાનું પછી એને પેક કરવાનું તો જ્યારે એ સીડ બોલ જ્યાં નાખીએ છીએ ત્યાં આગળ વરસાદ આવે એ ટાઈમે એમાંથી અંકુરિત થઈને એક વૃક્ષ બની જાય છે એટલે એક નેચરલ નર્સરીનું કામ કરે છે પર્વતો ઉપર ઘણા વર્ષોથી ઉપરની ટોચ ઉપર જોઈશું તો વૃક્ષો ત્યાં ઘટી ગયા છે જેથી કરીને ત્યાં સીડ્સ પણ નથી પહોંચતા તો ત્યાં બિયારણ પહોંચાડીએ અને ખાસ અમે જિલ્લાવાસીઓ ભેગા મળીને બોલ રહીને પર્વતો ઉપર પહોંચીએ છીએ હજારોની સંખ્યામાં લોકો પર્વત ઉપર જઈને હાથમાં નાની કોદાળી સાથે ત્યાં ડાટીને આવે છે અલગ અલગ જગ્યા ઉપર એ સીડ બોલ નાખે છે અને વરસાદ પડતાની સાથે એમાં અંકુરિત થઈ અને છોડવા નીકળી જાય છે એમાંથી ઘણા બધા છોડવાઓ એના ઝાડ પણ બની ગયા છે તો આ આ વર્ષે પણ આ અભિયાન અમે કર્યું છે લાખોની સંખ્યામાં સીડબોલ બનાવીને લોકોએ સહયોગ કર્યો છે લોકોએ ભેગા મળીને ગામે ગામ બહેનોએ સીડબોલ બનાવ્યા છે અને એ સીડબોલ અમે અહીંયા આગળ વિતરણ કરવાની વ્યવસ્થા કરી રહી છીએ